જંગલ હદમાં આવતા રેવન્યૂ વિસ્તારના લોકો માટે થઈને મોટા સમાચાર મળી રહ્યા છે. દિલીપ સંઘાણીએ મોટી માગ કરી છે રેવન્યૂ વિસ્તારના લોકો માટે જંગલી પ્રાણીઓથી બચવા સ્વરક્ષણ માટે હથિયારના લાયસન્સ આપવાની માગ. જંગલની હદમાં આવેલા રેવન્યૂ વિસ્તારના ખેડૂતો અને સ્થાનિકો માટે દિલીપ સંઘાણીએ આ પ્રકારની માગણી કરી છે.
મેં એમાં એના પ્રેમીઓને પણ કીધું કે કોઈ જંગલની અંદર જઈને જો હિંસક પ્રાણીને નુકસાન કરે એને જેટલી સજા કરવી એટલી છૂટ છે, એમાં કશું નથી કેવું. પણ રેવન્યૂ વિસ્તારમાં આવીને જો ઈજા કરે તો સ્વ બચાવનો અધિકાર જે માણસને મારવા માટેનો છે એવો જ અધિકાર આમાં આપવો જોઈએ. અને એ બોર્ડર ઉપરના તમામ ખેડૂતોને કે એ ક્ષેત્રમાં કામ કરતા વિવિધ ક્ષેત્રોના નાના મોટા વ્યવસાયના આ બધાને પોતાનો સ્વ બચાવ થાય એવા હથિયારોના લાયસન્સ પણ આપવા જોઈએ, જેથી કરીને સ્વ બચાવમાં એ વિસ્તારમાં મુક્તપણે કામ કરી શકે.